પ્રસંગ છે ટોળના ઘનાનો, કુંભનદાસજીના વાર્તાજીમાંથી. કુંભનદાસજી નિત્ય જમનાવતાથી શ્રીજીના દર્શને આવતા, કીર્તન કરતા, શ્રીજી પણ સાનુભાવતા જણાવતા, સંગ ખેલતા. પાછે એક મ્લેચ્છનો ઉપદ્રવ થયો ત્યારે સદુ પાંડે, માણેકચંદ પાંડે, રામદાસજી અને કુંભનદાસજીએ વિચાર કર્યો કે મ્લેચ્છ બુરો આવ્યો છે, ભગવત ધર્મનો દ્વેષી છે, હવે શું કરવું? તેઓ શ્રીનાથજીના અંતરંગ હતા. શ્રીજી તેમની સાથે વાર્તા કરતા. ચારે જણાએ મંદિરમાં જઈ પૂછ્યું, મહારાજ, હવે શું કરીએ? શ્રીજીએ કહ્યું કે અમારી આજ્ઞા છે, અમને ટોળના ઘનામાં પધરાવી લઈ જાઓ, ત્યાં અમારું પધારવાનો મનોરથ છે. ચારે વૈષ્ણવે બિનતી કરી, મહારાજ, અત્યારે સવારી કઈ રાખશું? અને શ્રીજીએ કહ્યું, સદુ પાંડેના ઘરે ભેંસા છે તે લઈ આવો, તેના પર ચડીને હું ચાલીશ. અને તે ભેંસાને લઈ આવ્યા. તે દૈવી જીવ હતો. લીલામાં વૃષભાનજીના ઘરની માલિન વૃંદા તેમનું નામ છે અને શ્રી સ્વામીજીના શ્રાપવશ ભેંસા થયા હતા. તેના પર ચડી શ્રીજી ટોળના ઘનામાં પધાર્યા. એક તરફથી રામદાસજીએ પકડ્યા, બીજી બાજુ સદુ પાંડે અને કુંભનદાસ અને માણેકચંદ પાંડે વચ્ચે વચ્ચે પકડી રહ્યા હતા. માર્ગમાં કાંટા બહુ લાગ્યા, વસ્ત્ર પણ ફાટી ગયા. ટોળના ઘનામાં એક ચોતરો હતો. શ્રીજીએ કહ્યું કે અમને અહીં પધરાવો, તો ગાદી ચોતરા પર રાખી અને તેના પર શ્રીનાથજીને પધરાવ્યા. શ્રીનાથજીએ આ રામદાસજીને આજ્ઞા કરી કે મને કશું ભોગ ધરીને તમે થોડા દૂર ઊભા રહો. કુંભનદાસજી અને રામદાસજીએ મનમાં વિચાર્યું કે કોઈ વ્રજભક્તના મનોરથ પૂરા કરવા માટે શ્રીજીએ આ લીલા કરી છે અને તે વ્રજભક્ત છે ચતુરા નાગા. શ્રી ગિરિરાજજી પર પગ ન ધરવાની તેમની ટેક હતી. તેમને દર્શન દેવા શ્રીજી સામા પધાર્યા અને કંટોલાનું શાક પધરાવીને લાવ્યા છે. તો તેમના ભાવ સ્વરૂપ આજે પણ શ્રાવણ સુદ તેરસના દિવસે કંટોલાનું શાક અને રામદાસજી કે જે શીરો કરીને લાવ્યા હતા તે સમયે તેનો ભોગ ધર્યો. રામદાસજી કહે છે કે થોડો ભોગ ધરું, બાકી રહેવા દઉં, ન જાને અહીંયા કેટલો સમય રહેવું પડશે. અને શ્રીજી કહે છે અહીંયા રહેવું નથી, આટલું જ કામ હતું.
અને ત્યાં જ નિકુંજમાં શ્રી સ્વામીજી નિજ મનોરથની સામગ્રી લઈને શ્રી ગોવર્ધનનાથજી પાસે પધાર્યા. બંને ભોજન કર્યું. રંચક શ્રી સ્વામીજીને શ્રમ થયો હતો. કુંભનદાસજીને શ્રીજીએ કહ્યું, કુંભનદાસ, તું કીર્તન ગા તો મન પ્રસન્ન થાય, હું સામગ્રી આરોગું છું. અને કુંભનદાસજીએ ગાયું છે, ભાવત હૈ તુહી ટોડકો ઘનો, કાંટા લાગે ગોખરું ભાગે ફટ્યો જાત યહ તનો, સિંહ કો કહા લોકરી કો ડર. હે પ્રભુ, આપે આ શું કર્યું? આપ તો સિંહ છો અને આપને કોનો ડર? યહ કહા બાનિક બન્યો. આ તો કેવલ બ્રજભક્તના મનોરથ પૂર્ણ કરવા આપે આ લીલા કરી છે. શ્રીનાથજી અને શ્રી સ્વામીજી બહુ જ પ્રસન્ન થયા અને પછી ગાયું, બોલત શ્યામ મનોહર બેઠે કમલખંડ ઓર કદમ કી છૈયા. યુગલ સ્વરૂપ પ્રસન્ન થયા છે. નાના પ્રકારની કેલી ટોળના ઘનામાં કરી શ્રી સ્વામીજી બરસાના પધાર્યા. અને જ્યારે સ્વામીજી બરસાના પધાર્યા પછી ચારે ભગવદીઓને શ્રીજીએ પાસે બોલાવ્યા. શ્રીજી કહે છે, હવે જુઓ, ઉપદ્રવ મીટ્યો. ત્યાં જ ગોવર્ધનથી સમાચાર આવ્યા કે મ્લેચ્છની ફોજ પાછી જતી રહી છે. શ્રી ગોવર્ધનધર કહે છે, હવે અમને ગિરિરાજજી પર મંદિરમાં પધરાવો. ફરીથી ભેંસા પર બેસાડી પધરાવ્યા અને જ્યાં ભેંસા પરથી શ્રીનાથજીને પધરાવીને મંદિરમાં મૂક્યા અને ત્યાં જ તે ભેંસા દેહ છોડીને લીલા પ્રાપ્તિ થઈ છે. અને સઘળા વ્રજવાસી હરખિત થયા, કહેવા લાગ્યા, ધન્ય છે દેવદમન, જેના પ્રતાપથી આવો ઉપદ્રવ થયો હતો તે એક ક્ષણમાં મીટી ગયો. તો આપે આવી ટોળના ઘનામાં ન્યારી લીલા પણ કરી અને ચતુરા નાગાનો મનોરથ પૂર્ણ કરવા માટે આપે આ સઘળું કૌતુક તે સમયે કર્યું હતું. અને તે વ્રજભક્તની આડીથી આજે પણ શ્રાવણ સુદ તેરસને દિવસે કંટોલાનું શાક અને શીરાની સામગ્રી શ્રી પ્રભુજીને ભોગ ધરાય છે. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોવર્ધન નાથ કી જય.